નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. આજે તારીખ છ સાત બે હજાર પચીસના રોજ આંબા ચોકમાં ભવ્ય શોકસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજ રોજ કરબલાના મહાન શહીદ હઝરત ઇમામ હુસેન અલી ઇસ્લામની શહાદતનો દિવસ એટલે કે આશુરા હોય, શહીદ આઝમ હઝરત ઇમામ હુસેન અલી ઇસ્લામને શ્રદ્ધાંજલિ આપવા આંબા ચોકમાં સાંજે પાંચને દસ કલાકે સર્વધર્મ શોકસભા રાખેલી હતી, જેમાં ભાવનગરની તમામ ધર્મપ્રેમી ભાઈ બહેનો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઇમામ હુસેનના તાજિયા અલમના દર્શન ઝિયારત કરી આ શોકસભામાં હાજરી આપી હતી. આ શોકસભાની શરૂઆત તિલાવતે કુરાન શરીફથી કરવામાં આવી હતી. તિલાવત મોહમ્મદ અયાન વર્તેજીએ કરી હતી. નોહા અલી વિરાણી, ઝમીર નરસિંહે પડાવ્યા હતા. આ જાહેર શોકસભામાં મૌલાના સૈયદ ઝૈગમ ઉલ ગરવી સાહેબે ઇમામ હુસેનની અઝીમ કુરબાનીએ ઈશ્વરભરમાં ઇન્સાનિયતનો ચિરાગ રોશન કરી વિશ્વ શાંતિનો, ભાઈચારાનો, વિશ્વ બંધુત્વનો અમર સંદેશો આપ્યો છે અને કરબલાના ઇતિહાસ ઉપર પ્રકાશ પાડ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન એડવોકેટ શિરાજભાઈ નાથાણીએ કર્યું હતું. ત્યારબાદ જુલુસ સ્વરૂપે માતમ નોહા પડી આ ભવ્ય જુલુસને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, કેબીસી ન્યૂઝ, ભાવનગર. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે. જુઓ આજનું ભાવનગરનું શિયા મુસ્લિમોનું તાજિયા સાથેનું ભવ્ય જુલુસ.
लेकिन दुनिया के दिलों को हुसैन की मौत जिंदा कर देगी। आज पूरी कायनात में इमाम हुसैन से मोहब्बत करने वाले सिर्फ मुसलमानों में नहीं पाए जाते, इमाम हुसैन से मोहब्बत करने वाले सिर्फ शियों में नहीं पाए जाते, बल्कि दुनिया की हर कौम, हर कबीले, हर मजहब, हर नस्ल, हर ख़ानदान में हुसैन से मोहब्बत करने वाले पाए जाते हैं। लेकिन मैं लब्बैक या हुसैन। हुसैन हर उस इंसान का इमाम है जो आजाद पसंद है। दोनों हाथों को बुलंद करके लब्बैक या हुसैन, लब्बैक या हुसैन। मुसलमानों, इमाम।